ભાજપની વાંધા અરજી બાદ ઉમેશભાઈ મકવાણા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પોતાના વકીલ સાથે કલેક્ટર કચેરીએ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર કચેરીએ ભાજપના વાંધા અરજી કરનાર ઉમેદવાર નીમુબેન તો હાજર વાંધા અરજીની સુનાવણીમાં હાજર ના રહ્યા, પણ તેમના તરફ ભાજપના હરુભાઈ ગોંડલિયા અને અન્ય સભ્યોએ હાજરી આપી હતી. બંને પક્ષોની દલીલો અને રજૂઆત બાદ અંતમાં ચૂંટણી તંત્ર દ્વારા ફોર્મને માન્ય રાખવામાં આવ્યું હતું. જો બહાર નીકળીને ઉમેશભાઈએ ભાવનગર અને બોટાદની જનતાની પ્રથમ જીત થઈ હોવાનો હુંકાર ભર્યો હતો.
બંને પક્ષની દલીલો અને એમના તરફથી રજૂઆતો ધ્યાને લઈ અને ચૂંટણી પંચની છેવટની સૂચનાઓ ધ્યાનમાં રાખી અને એમનું ફોર્મ મંજૂર રાખવામાં આવેલ છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય નીમુબેન બાંભણિયા દ્વારા એમના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા લેખિત એક વાંધા ઉપાડવામાં આવ્યા હતા. આજે અમે અમારી લીગલ ટીમ દ્વારા એ વાંધાના જવાબો આજે કલેક્ટરશ્રી, ચૂંટણી અધિકારીને અમે રજૂ કર્યા હતા, દલીલો કરી હતી અને આખરે સત્યની જીત થઈ છે, લોકશાહીની જીત થઈ છે. અને જે રીતના મેં પહેલાં પણ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં, ખાસ કરીને ભાવનગરમાં બોખલાઈ ગઈ છે, એટલા હું એટલે એનામાં ઉમેદવાર શ્રી છે નીમુબેન બાંભણિયા પોતાની હાર ભારી ગયા છે. ભારતીય જનતા પાર્ટી ભાવનગરમાં પોતાની હાર ભારી ગઈ છે, એટલે મારું ફોર્મ રદ કરવા માટે થઈને વલખા મારી રહી હતી, પણ આજે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું છે. તમે જોયું છે કે ભાઈ આજે જે જીત છે એ મારી ભાવનગરની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની થઈ છે અને ઇન્ડિયા એલાયન્સના કાર્યકર્તાઓની થઈ છે. એટલે કે આ અમારી પ્રથમ જીત છે અને હવે પછી નિર્ણય મારી બોટાદની જનતા લેવાની છે અને મારી ભાવનગરની જનતા લેવાની છે. ચૂંટણી ઉમેશ મકવાણા નથી લડી રહ્યો, ચૂંટણી લડે છે મારી ભાવનગરની જનતા, ચૂંટણી લડી રહી છે મારી બોટાદની જનતા. એટલે ચોક્કસપણે જે રીતના આજે જીત થઈ છે લોકશાહીની, એવી જ રીતના આગામી સમયમાં મારી લોકસભા સભામાં પંદર ભાવનગર લોકસભામાં મારી ભાવનગરની જીત અતિ ભવ્ય થવાની છે.